શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બદલાતી ઋતુમાં કીડીઓનું ઘરમાં આવવું સામાન્ય વાત છે. તેઓ સૌથી વધુ ભેજવાળા સ્થળોએ પ્રથમ હુમલો કરે છે. સામાન્ય રીતે આપણે ઘરમાં દેખાતી કીડીઓ, એન્ટથી ડરતા નથી, પરંતુ જ્યારે આ નાની દેખાતી કીડી કરડે છે ત્યારે દાદી આપણને યાદ અપાવે છે. તેના કરડવાને કારણે શરીર પર સોજો અને લાલ ફોલ્લીઓ નીકળે છે, બર્નિંગ અને ખંજવાળ શરૂ થાય છે. પરંતુ હવે તમારે આવી પરિસ્થિતિમાં ગભરાવાની જરૂર નથી, કારણ કે અમે તમને આવા કેટલાક ઘરેલું ઉપાયો જણાવી રહ્યા છીએ જે મદદ કરે છે. આની મદદથી તમે મેળવી શકો છો કીડી કરડવાથી થતી સમસ્યાઓથી છુટકારો. અમે તમને ઘરમાં હાજર કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવી રહ્યા છીએ જેનો ઉપયોગ કરીને તમે કીડીના કરડવાથી થતા દુખાવાને ઘણી હદ સુધી ઘટાડી શકો છો. કીડીઓ કરડવા માટે આ કુદરતી ઉપાયો અપનાવો. નાળિયેર તેલ, કોકોનટ ઓઇલ. નાળિયેર તેલ ઘણી વસ્તુઓ માટે ફાયદાકારક છે. દરેક વ્યક્તિ તેના ગુણધર્મોથી વાકેફ છે. જે જગ્યાએ કીડી કરડે છે ત્યાં નાળિયેર તેલ લગાવવું કોઈ પણ સમય વિતાવ્યા વિના તાત્કાલિક અસર આપે છે. ઠંડક તે સ્થળે પહોંચે છે અને થોડા સમય માટે માલિશ કરવાથી બર્નિંગ એરિયા પર રાહત મળે છે. મધ, હની. મધનો ઉપયોગ ઘણી રીતે થાય છે. મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે કીડીના કરડવાથી ચેપનું જોખમ અટકાવવામાં મદદ કરે છે. આ સાથે મધમાં હાજર એન્ઝાઇમ પણ ઝેર કાપવામાં મદદ કરે છે. મધ લગાવવાથી બળતરા અને ખંજવાળમાંથી પણ રાહત મળે છે. બરફની સફાઈ, યુઝ આઈસપેક. આંતરિક ઈજા અને સોજો માટે તમે ઘણી વખત બરફ લગાવ્યો હોવો જોઈએ. આ રેસીપી, જે ઘણા ઘરોમાં અજમાવવામાં આવે છે, તે ખૂબ જ ખાસ છે. કીડી કરડવાની સાઇટ પર પણ આ જ સૂત્ર અજમાવો, તે કામ કરશે. તમે જોયું હશે કે જ્યારે કીડી કરડે છે, ચામડી પર લાલ ડાઘ અને સોજો આવે છે. આવી સ્થિતિમાં ટુવાલમાં બરફના થોડા ટુકડાઓની મદદથી તેને 10થી 20 મિનિટ સુધી કોમ્પ્રેસ કરો. તમે જોશો કે થોડીવારમાં તેની ઠંડક સંકુચિત કરશે અને તમને થોડી ક્ષણોમાં બર્નિંગ, ખંજવાળ અને પીડાથી તાત્કાલિક રાહત મળશે. ટૂથપેસ્ટ. ટૂથપેસ્ટ. હા, તમે યોગ્ય વાંચી રહ્યા છો, ટૂથપેસ્ટ, જેનો ઉપયોગ તમે બર્નિંગ વિસ્તારમાં રાહત માટે કરી શકો છો. ટૂથપેસ્ટમાં ફુદીનો હોય છે, જે ઝડપી રાહતનું કામ કરે છે. જો કીડી કરડે તો તમે તેનો ખચકાટ વગર ઉપયોગ કરી શકો છો.
ટૂથપેસ્ટ કીડીના કરડવાથી રાહત આપે છે. Aloe vera, aloe vera. Aloe vera જે દરેક ઘરમાં વપરાય છે. તેનો ઉપયોગ ખોરાક, શરીર અને દવા તરીકે થાય છે. તે તમને જલ્દીથી ઘણી પ્રકારની સમસ્યાઓથી છુટકારો અપાવવામાં અસરકારક છે. એ જ રીતે કીડીના ડંખવાળી જગ્યા પર તમે એલોવેરાનો ઉપયોગ કરીને બર્નિંગ અને પીડાથી રાહત મેળવી શકો છો. તમારે ફક્ત એલોવેરા લેવાની છે, તેની છાલ કાઢવી છે અને તેની જેલને બાઉલમાં કાઢીને જ્યાં કીડી કરડી છે ત્યાં લગાવો છે. સેંધા મીઠું, રોક સોલ્ટ. તમારા રસોડામાં હાજર સેંધા મીઠાનો ઉપયોગ માત્ર ભોજનનો સ્વાદ વધારશે જ નહીં, પરંતુ તમને દુખાવાથી પણ છુટકારો અપાવવામાં મદદ કરશે. તમે તે કેવી રીતે વિચારી રહ્યા છો, તેથી મને જણાવવા દો. જો તમારા ઘરમાં કોઈને કીડી કરડી હોય તો તમારે ગરમ પાણી લેવું, તેમાં થોડું સેંધા મીઠું નાખવું અને સુતરાઉ કાપડની મદદથી તેને તે દ્રાવણમાં ડૂબાડીને સોજાની જગ્યાએ લગાવો. આ તમને થોડા સમયમાં રાહત આપશે.